એસપી તો કોઈ જાય નહીં હો.
ના
ભાઈ માલની હેરાફેરી બહુ થાય એટલે.
સાહેબ,
હું તમને જ હોતો તો હવે.
છોકરા તું કોણ હે? બધા જતો રે.
મારે વાત કરવી આપણો તો ખરા, તમને બાતમી આલવી માર.
ઓય ઓય, હા ની બાતમી આલવાની કે? હા ભાઈ, પણ પેલા છોકરા તો ઉહી કોણ એમ કે પેલા?
સનું બાતમી આલવી જો. હું આ ગોમનો જ છું.
ગોમનો હે?
ઓવ.
તમારે શું કામ પડ્યું તારે? અત્યારે અમે કોમમાં છીએ.
વાપરો તો ખરા, અમાર ગોમમાં બાજી પત્તા રમાય.
જુગાર?
ઓવો, જુગાર રમાય.
શું કરશું એસપી જાહુ?
ચો રમાય?
ઓ અમાર ગોમમાં લેવાડો, તમને લઈ જાઉં હું.
તો બતાવી દે યાર.
એસપી એ પોતે હજાર જુગાર છે ને, પછી આપણે નીકળી જાય બધી ગાડીઓ.
એ વાત સાચી તમારી.
તો પછી
પણ મોટી બાતમી એને બધા પાંચસો પાંચસો ને હજાર હજાર વાળું જ રમે હ.
એવું?
ઓવ.
તો જઈ આવશું સાહેબ.
લેવા દે એસપી જતા આવીએ.
પણ હું કહું, હું બધામાં બાતમી આલી દઉં, તમે મને કોઈ આલશો કે નહીં?
બોલો.
વાહ આલીએ.
કેટલા આલશો?
એ જેવું જેવું જુગાર.
એવું?
હા.
લેવડો તા.
જતા આવશો?
જાવ એસપી.
ગાડી વાળો પડી.
ગાડી લેવી હે?
ગાડી મોય નહીં જાય.
નહીં જાય?
બહુ આખું જ નથી આ દોર.
આ રહ્યું જ છે.
એસપી તો પોલીસ નાખી જે હોય બરાબર.
બાજી નહીં યાર.
લા બાજી થારી હે.
તો પછી યાર ખોટું સાહસ ના કાઢું હું પાવ.
નાખો નાખો
નાખો ના.
હવે હવે એવું છે?
વાહ.
લ્યો બીજા હજાર જોઈ લેજો બા.
કમ્પ્લીટ કમ્પ્લીટ ના છે.
અલા હોમલા બે બે ભાગવાના એ.
ના
આ બે બે ભગાવાના બે બે.
હા હા.
બીજું કરાય તો પાંચસો નું કેવું?
સુરભાઈ યાર ઉપર લો કે યાર બાજી તું જોઈ લો.
અલે એવું ના હોય, અમારું ચાલે, અમારે બિલ કરાવવું હોય તો.
એવું ના હોય તો મારે નહીં રમવું યાર, તમે બે જણા ઉપર
એ તો વાત સાચી છે યાર.
હા, બે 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 હા ભાઈ ઉપર
બે યાર.
હા, જોઈ લો,
જોઈ લો યાર.
અલે યાર એવું ના હોય, બંધ કરાવ તો આપણે ઈચ્છા હોય એમ કરીએ. હા લ્યો, શું હતું કયો? આ તમે ક્યાં ભટી ગયેલા? અમે નવા ઉપર આટલું સાહસ કરતા હતા. શક હોય તમે જોઈ લો, જાતે જોઈ લો.
કોઈ નહીં.
તો પછી તાન. ના પૈસા જીતો દીધા. હેડો.
હા હેડો, હું હેડો. હું ચેટલા હેડવાના?
હજાર.
લ્યો હેડો.
હા તમે
હજાર આવ્યો હેડો.
કાળુબા સો માં દો, મને કાઠું લાગે હોય કણ. હોવે.
લ્યો તાન સો મારો.
શું માર્યો?
ખોલો એક એક કોણ?
હા લ્યો ખોલો હેડો.
નાખો ભાઈ.
લ્યો.
એટલે એમનું એક પત્તું ભારું નીકળ્યું.
લ્યો.
બે દા નીકળ્યા લ્યો.
હા તમારું હતા ને?
ખોલો ખોલો.
આ હેડો હેડો.
તમે હેડો.
કાબા નાખજો હજુ એમને બે દા બારા.
આઠ.
આ જો વાત છે, લા લા અપરાધ છે.
એટલે તારી યાર તું આ દહમાં આટલું બધું સાહસ કર્યું?
એટલે મેં કીધું આપણે ત્રણ જણા બે જણા હતા તે પહોંચી વર્ષ કીધું.
ના પૈસા પૈસા તો
અલ્યા યાર અરે પણ એવું ના હોય તો બંધ આપણે જેવથી કરવું તો કરે.
લો ચેપો તાને જીત્યા તાન પછી ભેગા કરો પૈસા.
હા લો હડો પછી
પતા નહીં યાર
લો દા મેલો.
અડસો
પછી તો જાય.
હા ભાઈ હવે બિલ જે બિલ જોતી કરું તો કરે ધનભા, આવું ના હોય,
અડશો નહીં યાર,
ના ભાઈ, ત્રણ વખત કોણ ત્રણ વખત બિલ થાય યાર.
એવું ના હોય લીમ.
એવું ના હોય. હેડો
વધારે બિલ ના હોય.
પોત
તમે તો બે ત્રણ એક થઈ જાઓ પેલા હોમાને ભૂખા નાખી જાય યાર.
આ બંધ ત્રણ વખત થાય, આવાય તો ખરી ને.
હવે ખરું તારે આબુ તો જેટલા હજાર આવે પાંચ હજાર આવે તો આવજે.
હા બસ હેડો.
હા
હા પણ લ્યો તો અમનો દાવ હેડો.
દાહોદ મેલજો.
હા ભાઈ સો રૂપિયા તમારા દાવ લ્યો.
હા લ્યો બરોબર.
હાલો કમલેશભાઈ હેડજો તમે. હવે શું કરીએ ખબર?
લ્યો સો રૂપિયા મારે દાવ.
જોઈ લઈએ અને બે બે જણા આયા જ કરીએ, બિલ નહીં કરવાનું. અવાય તો ખરી ને.
હમ
બસ હેડો તા.
લો હડો.
લો હોનું બંધ.
ચાર હજાર
ચાર હજાર ચોથી હોય,
બે હજાર નું બંધ,
બે હજાર નું બંધ છે.
બે હજાર નું કર્યું,
બે હજાર નું બંધ.
કાઠું કામ કર્યું તમે તો.
તમને દેખાય કે નહીં દેખાતું?
લ્યો કેટલા નાખ્યા?
પંદરસો
પંદરસો જ નાખ્યા.
બીજા પંદરસો ના
આ પાંચસો નાખો કા નહીં દેખાતા?
હા એ નાખું નાખું યાર.
લ્યો, હજુ હજાર નાખો
લ્યો લ્યો, હા હવે તો થઈ ગયા ને.
નાખો. હા થઈ ગયા થઈ ગયા.
હા બરોબર.
લો અમારે બંધ બે હજાર નું.
સુભા ધોઈ લેવો કહું.
ના તમે બંધ કરો, હું જોઈ લઉં.
લે બે હજાર.
આબો નહીં બંધનો
ના અરે અમે જોઈને આવજો કરો.
એવું વળી.
હા હા કાળુબા, હા કાળુબા આપણી જ છો બંગલો.
હમ બંગલો.
ક્યાં નહીં બોલશો નહીં તમે.
આ બંગલો શું આવે ને?
તો ખબર
હા
ઢેસણે પડ્યા, ઢેસણ જેવું કરીને જાય હમણાં.
લો દસ હજાર દસ હજાર હેડો.
દસ હજાર આયા.
એ ટેશન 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 આપણા ટેશન ના બિહારી રે.
હોવે
નહીં આબુ અમારે તો,
હવે
જણો દસ હજાર.
અમારે નહીં આબુ, અમારે જવું છે.
અરે નાખો કોણ રિહાટી જો,
હા તો દસ હજાર નું બિલ કર્યું મારે.
એ તો નાખો બેન નહીં કરું જોઈને આયા
વીસ વીસ
એટલે જોઈને આવ્યો દસ હજાર દસ હજાર આવવાનું.
જોઈને આયા તો બરોબર.
ઓવા
ભાવ હું ભૂલી જઉં વધાર.
હા નાખો,
હમ
આ ફસાઈ જવાના ખોટા.
કોઈ નહીં, લઈ લે ઝપટમાં, બીજું થાય.
કશો વાંધો નહીં, હો ફસાતા અમે. લ્યો થઈ ગયા ને હવે.
નાખો.
એ એની બાજી ની અડવાની
આયા
એ બાજીની અડવાની ને કમળા.
યાર,
તમે એવું યાર.
સમજાઈ દેજો યાર.
તમે આયા, અમે જોઈને આવીએ.
આયા.
માં જોવાય
આ કારબાન ચોકી યાર.
એ તો મશ્કરી કરી યાર તમે.
બા આજુબાજુ યાર જોઈને કે પડે ભય ભોય.
લ્યો અમે આ હેડો દસ હજાર આયા તમે.
હોવા
લ્યો અમારા દસ હજાર હેડો.
ધનભા આપણા બેન ભટી લેવું હો.
પેલા નાખો ભટી લે વાળી.
હા તે નાખીને તો ભટાય કર.
હું જોઈ લઉં તાર.
તમે જોઈ લો.
હું તો નહીં.
જા બોલ દો.
લોડો સુરભા
એક તો જે
એક તો જ્યાં ટેશન બેસી જશી.
અમારા દસ હજાર.
દસ હજાર આયા તો અમે દસ હજાર આયા પણ અમે ભટી લઈએ
હોવા ના હીરા નાખી તો બટાય.
એવું.
એવું હા
લ્યો અમારા દસ હજાર.
ધનભા
લે તમારે હેડવાનું.
ભટવાનું તમારે ભટી લો તને હેડો.
વાહ પટેલી લાવો
હા બતાવજો. અને આ તારી હું જોતો.
મિલજો દાન.
હા હું જોઉં તાર.
મને લાગે ધનભા ભપ મારતા છે.
આપણા છે ની કોઈ.
પકડો સાહેબ, પકડો.
આપણા આપણા અરે
એ
હાલતા નહીં કોઈ.
પૈસા મેલ દો, પૈસા મેલ દો, પેલા પૈસા મેલ દો,
એ સાહેબ અમે તો અલા મે
હા લે લે સાહેબ મેં
મેલ દો ભાઈ,
સાહેબ
લ્યો સાહેબ.
ઉભા થઈ જાઓ,
એ સાહેબ અલા સાહેબ
બે બને
સાહેબ સાહેબ અમે તો ખાલી ખાલી રમતા હતા.
પગે બે
ઉભા થઈ જા, બેસ.
ભાઈ
એ ઉભો રે, ઉભો રે, પકડ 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 પકડ, હા પકડ, એ ઉભો
કાળબા તો અલ્યા
બેહો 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 બેહો.
બેસ, એ ઉભો થા, હટ, પૈસા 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 કાઢ.
કાઢું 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 કાઢું.
ભાગે તો
એના બેસા, હટ,
અલ્યા
સાહેબ આગળ હાથ.
બેસા હોય આમ સાઈડમાં રે, સાઈડમાં.
ભાઈ
એ સાહેબ જબ્બર વાગા યાર.
ઉપર તો પડો યાર.
અલા હું ના પાડતો આપણે આવું રમાય નહીં.
ના ના ખબર નહીં પડતી.
આ બાપા બાજુ
લે સાહેબ મારી વાત
અહીંયા ગામમાં
આમ હાથ
મેં મેં ના પાડી હતી મેં.
ગામમાં
ઓ માથે ને તો બેસ.
અલા મેં ના પાડી હતી યાર રમવાની પૂછો.
અને ને તો બેસ.
એ સાહેબ, અડશો નહીં તમે.
એસપી આપ
અલે તને પાવર છે.
બેસ,
તમે તો જોરે રહીને ફોરાયા.
ઉભા થો.
ઉભા તો
હા, ઉભા થોડો, ઉભા થો.
અલા ના અલા કોને આયોજન કોને
ઉભા ઉભા
ખબર નહીં પડતી. ઉભા
આયોજન કોને કર્યું?
તો બોલા ઉઠ ઉઠ ઉઠના.
ઉભા થા. ઉઠ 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 ઉઠ.
અલા સાહેબ પૈસા લેજો તમે તાર.
પૈસા લઈ જાઓ સાહેબ, પૈસા.
ઉભા રહો, ઉભા રહો, સાઈડ ઉભા રહો, સાઈડ ઉભા રહો.
હા પૈસા લેજો સાહેબ ભાઈ.
સાહેબ પેલું કાઢો મશીન ચેક કરો
મશીન લાઈનમાં ઉભા રહો પેલા, લાઈનમાં.
લાઈનમાં. એ
હા ભાઈ એક એકને ચેક કરો કે યાર લાઈનમાં બધા હંગા ચેક કરશો.
હું કહું
હા
એ
એ તને વપરાતું
બે
અલા ઉભા રહો કે
નથી.
બે બે મિનિટ સાહેબ, બે
સાહેબ નહીં
ચાલ
મિનિટ, બે મિનિટ,
નહીં જાતા.
આ ઘૂસપૂસાનું હોય.
બે મિનિટ, બે મિનિટ, બે મિનિટ.
સાહેબ બૂટ બૂટ પહેરવા દો કે.
આ સાહેબ થોડા ઘણા પૈસા નહીં લે,
અને આ દારૂ પીપી લંબાવી.
પૂછી જવું?
એસપી
પૂછી લ્યો ને.
હા પૂછી લો.
બે હાલો
એટલે દારૂ નહીં પીધો યાર
એ સાહેબ
હાલો હાલો હાલો,
સાહેબ.
ઉભા રહો, ઉભા રહો, વાત કરો, વાત
એ સાહેબ વાત કરું હું કહું
હાથ લઈ લે.
કરવા દે પેલા.
મારે. હા સાહેબ વાત થોડું ઘણું લઈ પતાવો ને. બે જણાનું ખાલી બે જણાનું. ના ના અલા
એટલે આપણે કોઈ રિશ્વત લઈએ
નહીં પટા નહીં પટા.
આવો સાહેબ લે
નહીં પડતી.
ના ના સાહેબ
સાઈડમાં સાઈડમાં બુટ પહેરજે.
ઉભા રહો હવે
એ આગળ આવી જાઓ જોડમાં. હે
એ સાહેબ મારો.
યાર યાર નંબર બે
અહીંયા પર.
હા અહીંયા ઉભા રે.
એ સાહેબ આને અટકાવો ને એક
ઉભા રહો એસપી, ઉભા રહો. લાઈનમાં લાઈનમાં થઈ જાઓ પહેલા તમે બધા લાઈનમાં થઈ જાઓ.
લાઈનમાં થઈ જો.
હા ઉભા થઈ ગયા.
હેડ
પણ લાઈનમાં તો ઉભા રાખ્યા
શું શું હાથ રાખે છે અહીંયા?
આ સાહેબ વાગ્યું છે સાહેબ,
સાહેબ.
હા શું વાગ્યું છે આટલે?
એસપી
વાગ્યું સાહેબ, સાહેબ વાગ્યું છે જો. નહીં
હા હા સાહેબ પૈસા,
એસપી આ મશીન લ્યો, ચેક કરો બધા પેલા.
સાહેબ આ પૈસા લઈ લો, આ પૈસા લઈ લો, એન લો
સાહેબ માપાન તો નહીં હો, માપાન તો નહીં, બધાને ચેક કરો તમે સાહેબ.
એ પૈસા બરાબર, આ પૈસા બેન, આ પૈસા પેલા લે, ભેગા કર.
ના સાહેબ પડી જાય યાર હવે તો.
પડી હે ને જાય. આ લઈ લે, આ નોટ પડી,
સાહેબ એમાં તો નહીં, આ બધું આવે નતું.
આ નોટ સાહેબ લઈ લો. સાહેબ પૈસા,
હો સાહેબ બધાને ચેક કરો તમે સાહેબ.
લાવ.
હા
બોલે
સાહેબ પૈસા હોય. હા રે સાહેબ લો લો
પોલીસ ને પોલીસ ને ઉલ્લુ બનાવી
સાહેબ આગળ હો, દેવાન નહીં.
પકડો
તો તને ખબર નથી પડતી?
પકડો,
આગળ સાહેબ દેવાન નહીં.
આ પૈસા લઈ લો.
ચંદુબા ચંદુબા
હા સાહેબ એ તો રમવા નતા કાઢ્યા યાર.
અહીંયા મેકવાના પૈસા આપી દો સાહેબ ના.
ઉજામ
સુરભા તો બધા લઈ ગયા.
નહીં સાહેબ, માર જોડે કોઈ કંકોરે
ચેક કરવું પડે.
લો ચેક કર લો.
અરે સાહેબ નહીં.
હા એટલે આ શું?
આવું હા, લઈ લે બધું લઈ લે.
હા
અરે ઓવે
આ ગુટકા, આટલી ઉંમરે ગુટકા ખાવાની હે?
લો સાહેબ રાખો ગુટકા બુટકા બધું. શું ચમ શાંતાય છે?
સાહેબ,
આ બાજુ આવી જા.
સુરભા
ચંદુબા પકડો.
બેહી જો લે બેહી જો કાળુબા.
જો
હા રે પૈસા
તમે તો અમર ભેગા રહીને પાર
એટલે ખોટું બોલતો હતો, ખોટું બોલતો હતો, ખોટું બોલતો હતો.
પૈસા પકડો, પૈસા પકડો.
મારે છે
ચલો ખબર નથી પડતી તને, ખબર નથી પડતી.
બેજા,
પૈસા
તમારા ગામનો સરપંચ કે આગેવાન કોણ? હા,
આગેવાન છે અમારા ગામમાં. આ જો આગેવાન.
અરે હા, આ આગેવાન
શું થયું સાહેબ? અલે આગેવાન જોજો યાર એમને.
પકડ ચંદુબા, પેલા પકડજો. પૈસા મેરો સાઈડમાં ડાયરેક્ટ.
અરે એમને જૂઠા કેસમાં ફસાવી આગેવાન.
ના ના, બરાબર. ચંદુ ગોદામ ખાલી જો, ખાલી દો.
આપણે તો આગેવાન પેલી વખતે પકડ્યા હતા ને કે આ વખતે તમે રમતા હશો એટલે પકડ્યા એમની.
ઉભા રહો, બોલશો નહીં.
આ સાહેબ આ તો પેલા બધી વાત જવા દો.
આ ધન
કાળુ કાકા અલા
લે સાલો
બોલ બોલ વાત આ
આગેવાન ને
મારી વાતો અરે વાત તો કરવા દો.
સાંભળ પેલા.
હા, ગોમનો હા
વાત કરવા દે કેજો, વાત કરવા દે.
સાહેબ બે મિનિટ,
કોણ? હા, ગોમનો મોભી. તમારે કશું બોલવા નહીં, હીરા બોલશે સાઈડમાં રે.
પણ વાત કરીએ એટલે પણ એમને ખબર પડી. જો આગળ કયો ખાલી બોલવા દે કેજો.
સાહેબ બે મિનિટ ઉભા હું કહી વાપરજો.
અમારું થયું અમારું થયું અમે કાળુભાઈ બે જણા જતા હતા બજારમાં, એમને કરિયાણું લાવતું હીરા એવું કહેતા હતા.
તમને ખબર નહીં પડતી?
ત્યારે વૈકા અરે આ સાહેબ બધા મારતા હતા, એમને બોલાવી પછી એમને એકમ બિહારે એમને મારવા માંડ્યા.
પણ અરે આ બળધ્યા, તમને મેં તો હજી શું કઈ મોકલ્યા હતા?
પણ રમવા નતા અમે તો કાળુભાઈ આપણે નતા જતા કરિયાણું લેવા તમારે.
પણ આ સાહેબે એમને પેલું કરી તમને.
આ કરિયાણાના પૈસા પૈસા લાવો
આ તો અમારા નહીં.
આ જુઓ,
સાહેબ.
અરે હું તમને કરિયાણા પૈસા આલવા નતો, એની જગ્યાએ તમે આ બાજુમાં ગયા.
આ જુઓ, આ પોન આવું આ આટલું આટલાનું
આ જો આ કરિયાણાનું હોય
ના ના સાહેબ, તમારી વાત સાચી છે.
પકડ.
એક એક ચોળો, એક એક ચોળો હજુ બીજી.
હજુ તો પેલા એ નહીં, હજુ તો પેલા પડ્યા તો હજુ નહીં લીધા મેં.
લાવો આગેવાન, બે લાખ જેટલી રકમ.
ના ના, ગઈ સાલે મેં પેલું કર્યું હતું, જવા દીધા. તમે એ વખત જવા દીધા હતા ને, તમે તો એક એક છોડો.
તમને ખબર નહીં પડતી?
અરે મેં તો કીધું હવે સાહેબ યાર.
એ નહીં
પણ આ ખુલ્લામાં રમાય છે તો ખબર નથી પડતી તમને?
આગેવાન
એ સાહેબ ઉભા રહો, મારે વાત કરો,
હવે સાહેબ હું છો બધી બાજુ નજર રાખું કહો.
મારી વાત સાંભળો, મારી વાત સાંભળો.
હવે ગોમ સેવ ખુલે બન્યા હો તું બંધ થા લે.
હું તમારા જોડે પૈસા લેવા નતો આવ્યો.
અરે આ તો યાર વાતે વાપરતા નહીં. તો કાળુભાઈ કહેજો તમે તો પણ વાત તો
અલે આ સાલાને ખબર નથી પડતી.
હાલો,
એટલે આગેવાન વાત નહીં કરવા દેતા યાર.
આ તો વાત નહીં કરવા દેતા યાર. હું તમારા જોડે પૈસા લેવા નતો આવ્યો કરિયાણાના, પણ મા
આ હેલફેલ, આ હેલફેલ હવલદાર નહીં તે વાત હોભળી.
પણ મારા પાસે પૈસા હોય અને આકે પૈસા લઈને આવ્યા.
હવે એ બધી મને શી ખબર હોય તમે પૈસા લઈને આયા.
અને આવું આવું હજુ હજુ તો મારે પૈસા કાઢ્યા, હજુ મારે કાઢ્યા.
એટલે પૈસા
કાઢ કાઢ મારે કાઢ.
અલા આ તો કાળુભાઈ એમને મેલ્યા તમારા ગીજામાં, હમણાં મેં જોયા હતા હીરા તમારા ગીજામાં મેલતા હતા.
એમને મેલા જો આગેવાન.
અલ્યા
પૈસા કેમ આપતો નથી સાલો?
એ નહીં એસપી, આ ખોટું બોલે કે આપણે મૂક્યા પૈસા અંદર. બે હાલો, બે
હું નહીં બોલ્યા, હું કશું બોલ્યો જ નહીં સાહેબ.
અમે ક્યાંથી બે
અરે સાહેબ હું તો કશું બોલે જ
હાલો,
સાહેબ
બે લાખ
ખબર નહીં પડતી?
સાંભળો, મારી વાત સાંભળો સાહેબ. હવે જમા જે થતું હોય ને એ કરી દો કાર્યવાહી, આટલી વખત જવા દો. થોડું
હમણાં હવે કાર્યવાહી નહીં, હમણાં સીધા લઈ જ જવાના પોલીસ સ્ટેશન.
પોલીસ સ્ટેશન લઈ જવામાં આવશે.
સાચી વાત છે,
મારું મન રાખો હવે.
એ
હવે સાહેબ, હવે તમે મારું મન
ઈ
ભૂલ થઈ
રાખો.
હા હાઈમ
ભૂલ થઈ ગઈ.
આટલી વખત એમને જવા દો, મારા લીધે આટલી વખત જવા દો, પછી હું બધી જવાબદારી લઈ લઈશ.
ના આગેવાન, આ બીજી વાર થયું આવું તમારી હાજરીમાં.
આજ પછી આવું નહીં થાય.
સો ટકા
જો ત્રીજી વાર એટલે આ સાલા
સો ટકા આજ પછી નહીં થાય. હું કહું સાહેબ, સાંભળો, બે મિનિટ આવો,
અરે બસ લે.
એ નહીં, અને પાછા કેવું બોલે પાછા ખબર તો પડતી નહીં. પૈસા કાઢ્યા, પૈસા કાઢ્યા.
બે મિનિટ, બે મિનિટ આવો, બે મિનિટ આવો.
આમ સાઈડમાં જા ચંદુભાઈ, એટલો ફારો તમે નાહી ના જાય કઈ.
કોઈ નહીં પાગે.
જો સાહેબ, એ લોકોને મેં ના પાડેલી છે, તેમ છતાં આ બધું કર્યું, બરોબર?
બોલો. હમ હા
તમે હજુ એક બે દંડા ફટકારો તો ફટકારો, પણ પછી જવા દો એમને, બરોબર?
હમ એવું કરવું?
આટલી વખત જવા દો.
હા રોડો. એ તો પેલા છોકરા મને કીધું તારા મને ખબર પડી.
હા, એટલે હું અહીંથી જઉં છું.
તો તમે શું રાખો? એ છોકરું વરાખન
હા, એ મારી ભૂલ હે, બરોબર? કે એમની ભૂલ હે. હવે હું સાઈડમાં જઉં, તમે એકવાર બે દંડા ચોડી અને જવા દેજો.
આઠેમાં આવે ને એટલે હો રાખો, ખૂણે ખૂણે ફરો.
એ તો હું તમને હોમાંથી સમાચાર આલે બસ.
હા તો સાચું, તમે તો તમે સાચા.
આગેવાન ઘેર જઈએ.
એસપી આવવા દો, એસપી.
શું સાહેબ બોલો.
આગળ બચાવો કે અલે આગેવાન બચાવો તો આ યાર.
ના ના, તમારા કરમ બરોબર.
આવો જાઓ.
હા, તમે જે કહ્યું ને ભોગવા.
અરે પણ ચો બાર બાર
આગેવાન આપણે કીધું હા
હા
જા.
તો ગમના ઊભી પાંચ પાંચ દંડા ફટકારો અને પાછા જવા દો, બરાબર હે ને?
હા હા બરોબર. લડો
પૈસા ઓલા ગુદામ ઘાલ દો તમે.
લો
હા લાવો, મારા જોડે લાવો.
બધા આગળ પડી જાઓ. સાહેબ લાઈનમાં ઉભા રહી જઈએ.
હાથ લંબા કર, હાથ આગળ કર,
આમ કરવાના.
ઓવા આ સાલાને જોર નથી ચાલી રહેતું.
હા, એટલે પણ હું કહું આમ કરવાના,
આમ ફરી જાઓ બધા.
કેમ ફરવાનું?
લાઈનમાં આવી જાઓ.
આમ આમ.
એક હા એમ એમ
હા
આમ
ઓને એસપી બે હાલો હાલો એને બે
હાથ હાથ આગળ.
આમ આમ કરવાનું.
હાથ આગળ રાખ.
આમ
ખબર નથી પડતી, ખબર નથી પડતી.
સાહેબ નહીં રમું, નહીં રમું સાહેબ, સાહેબ નહીં રમું.
ઉભો રે અહીંયા, ઉભો રે તું.
બસ એટલા ઉભો રે, એટલા ઉભો રે, બસ. પીછો જો અહીં.
આ ઉભા સાહેબ, આ ઉભા નહીં લઈએ.
સાલા જુગાર રમે છે.
હે આ તારો હાથ ભાગી જશે. હાથ આગળ કર.
તમે આગળ ઉભા રહો સાહેબ.
સાહેબ વાસ્તવ દેજો આગળ.
ત્રણ છોડો એસપી, ત્રણ હાલો, ત્રણ હાલો. સીધો પર, સીધો ઉભો રે,
અરે મરેલા નું મારો લ્યા.
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. ઓમ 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 જા.
લે એને તો અઢાર થઈ ગયા.
આ બાજુ ઉભો રે.
કઈ થઈ ગયા સાહેબ?
થઈ જા થઈ જા સાહેબ, થઈ જા લ્યા, થઈ થઈ
એટલે આ
એ
જા.
એસપી માં મારા ધોકો નહીં ખમી ગયા રે.
અટકાવો.
પાછો આય.
તો હું લે નાના કરો
બે હવે થઈ જા.
મારો શાંતિથી
સાહેબ એક જ.
એટલે આવતા રહો ધોપા, આવતા રહો
જા નિકાલ.
તારી ઉંમર નહીં.
મારા મારતા હો.
આ કયો ડોહો તો એને રમતા શીખવાડે છે બધાને. અરે ખબર નથી પડતી તને?
પણ આ જતો નહીં.
ખબર ખબર હે?
અલે, ખબર નહીં પડતી.
સાહેબ, પતી ગયો હવે.
જાઓ.
જઈએ અમે.
અરે સાહેબ પેલા પૈસા આલો. અલ્યા.
લે લે પૈસા કમાય. હાલો હાલો, આ જોગા નાટક કરી જાય.